તો દિલથી ડાયરન બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં છો ને? એથી મોજમાં? કાંઈ વાંધો નહીં, આપણો વિડીયો જોવો એટલે બધા મોજમાં આવી જાય છે. તો અત્યારના વાગી ગયા સવારના 9 અને થઈ ગયું મોડું, કારણ કે 9 વાગે ભાવનગર પહોંચવાનું હતું અને 9 અહીંયા ને અહીંયા વાગી ગયા ઘરે ને ઘરે. એટલે આપણે બે ગયા એક કામમાં ને હવે જઈએ છીએ ભાવનગર, કારણ કે જવું છે આજ ખખરાના કામે કુંભણ. એટલે ગાડી ને અમારા મોટા બાપુના દીકરાને બધા ભાવનગર છે, એટલે આપણે અહીંથી જઈએ છીએ ભાવનગર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે રસ્તામાં કોને મળીએ, શું કરીએ, બધું તમને આજના વ્લોગમાં દેખાડવામાં આવશે. અને અમારા નરસિંહભાઈ જોવો, હા કે છે ગાડી. હા નરસિંહભાઈ, તો પહોંચી જાય આપણે ભાવનગર મોટા બાપુને ઘરે, અને મોટા બાપુને ઘરે પહોંચી જાય, ગાડી કમ્પ્લીટ હતી ને બધા બેન તૈયાર છે આપણે વાટે ને મારે થઈ ગયું મોડું એટલે આવી જાય. એટલે હવે કાંઈ બહુ ઝાઝી વાત નથી કરી, પણ હું તમને બધાને બતાવી દઉં. આ લઈ લે, મેં જોયું. લતા બેબી, અસ્મિતા બેબી, અશોકભાઈ ઓર અનુભાઈ તૈયાર છે જો. અને આપણે ગાડી કરી છે કમ્પ્લીટ હવે ઓરા, એટલે હવે આવીએ છીએ આપણે કુંભણ ખખરે. અશોકભાઈ, કાંઈ કહેવાનું નહીં જ ને?
નહીં નહીં, જય માતાજી. હવે જલ્દી હાકો એટલે ત્યાં આપણે સમયે પહોંચી જઈએ.
મોડું.
વિનંતી છે તમને.
તો જો આવી રીતે મોડું થઈ ગયું એટલે અમારો ભાઈ થોડાક ફ્રેશ થયા છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે નીકળીએ છીએ અને મળીશું આપણે આગળ જઈ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જ્યાં ઓલ કરીશું ત્યાં આપણે મળીશું. પહોંચી ગયા આપણે શિહોર ને શિહોર પાસે આમ જો વરસાદ કેવો બબાટી બોલાવે છે જોવો. અમારા અનુભાઈ આગળ બેઠા છે, પણ વરસાદને થોડીક બીક લાગે એટલે ધીમે ધીમે હેંચી. અનુભાઈ?
હા ભાઈ, ધીમે જ હાંકો એની.
કારણ કે વરસાદનું કઈ નક્કી ન કહેવાય. અશોકભાઈ.
હા ભાઈ.
બતાવો, નજારો બતાવો વરસાદનો.
હા હા, ફૂલ વરસાદ શરૂ છે.
તો આવી રીતે શિહોર પડી ગયા છે, વરસાદ અડી ગયો અમને. હા, પણ હવે ફોરવર્ડ છે એટલે વાંધો નહીં આવે. તો જો હવે કુંભણથી ખખરાનું કામ પતાવીને અમે નીકળી ગયા અને પાછું બધાએ નક્કી કર્યું છે કે શેત્રુંજી ડેમનો નજારો જોવા જવું છે. એટલે અમે બધા જાય છે શેત્રુંજી ડેમ. અને અમારા ભાઈએ ગાડી લીધી છે અને હજી બહુ આવડતી નથી, એટલે રોડ ખુલ્લો છે એટલે એ કે ઘડે મારા કલેજા મને એ કે હાંકવા દે. તે હવે અમારા મોટા કલેજા હાંક્યા છે. તો બસ બસ, એટલે ધીમે ધીમે જો રોડ ખુલ્લો છે અને અમારા કલિયાદા ગાડી હાંક્યા છે, મોટા કલિયાદા. અને પાછળ અમારે અશોકભાઈ જો કેમ બેઠા, સીટ પકડે છે. હવે હરખો થઈ ગયો.
ઉભા રહ્યા ન કરતો.
કેમ થાય છે? તમારા સ્વામીનાથ ગાડી હાંકે છે?
જય શ્રી કૃષ્ણ. સરસ આવડે છે એને ગાડી તો.
હે, તો જો હવે આવી રીતે શેત્રુંજી ડેમે જઈએ છીએ. જો કે કુંભળથી ઘણું આઘું થાય છે, પણ હવે ઘર ફેમિલી હતી ને ગાડી ઘરની છે એટલે કાંઈ વાંધો નહીં, બધાની મોજ છે એટલે જઈએ છીએ શેત્રુંજી ડેમે નજારો જોવા. તો આવો રોડ ખુલ્લો છે એટલે અમારા ભાઈને હાંકવાની મજા આવે છે. તો જો અત્યારે પહોંચી ગયા શેત્રુંજી ડેમે અને ધીમે ધીમે બધા હાલ્યા જઈએ છીએ. જો અહીં તો અમારા અશોકભાઈ, લતાભાઈ બી, સ્મિતાભાઈ બી, અનુભાઈ, અને આવો કંઈક શેત્રુંજીનો નજારો છે ભાઈ. અને આ એના ઓલા ગેટ કહેવાય ને એ છે, પણ અંદર પાછું લગભગ મને એવું લાગે નો પ્રવેશ પહેલા હતો, એટલે અત્યારે નો પ્રવેશ છે, એટલે નો એન્ટ્રી હોય એટલે કઈ જવા દે નહીં. અને બાકી આ જે હેઠે દેખાય છે ઊભી એ નહેર છે શેત્રુંજીની, જમણા કાંઠે ડાબા કાંઠેની. અને આ છે શેત્રુંજી નદીનો નજારો. જો આવું એવું કંઈક નજારો છે ને, એટલું પાણી છે ને, વાતાવરણ થોડુંક ઝરમર ઝરમર વરસ્યા છે એટલે વાતાવરણ થોડુંક ખરાબ છે. એટલે આવું બધું છે અત્યારનો શેત્રુંજીનો નજારો. બાકી તો આમ ડુંગરા ને એવું બધું દેખાય છે. ત્યાં જોઈને પાણી પાણી બહુ એટલું બધું સારું લાગતું નથી, કારણ કે આ બધું ખાઈ લે છે એટલે. અને વાતાવરણ મેં કીધું થોડુંક ખરાબ છે એટલે ઝરમર ઝરમર વરસાદ શરૂ છે એટલે ડુંગરા ચોખ્ખા દેખાતા નથી. તો આવી રીતે બધા ફરવા નીકળ્યા છે. આવો છે આજનો. તો જો આપણે ધીમે ધીમે પગથિયા ઉતરતા જઈએ છીએ ને હેઠે જઈએ છીએ આપણે બધા. શેત્રુંજી ડેમના દરવાજા તમને દેખાડું. અને અમારા ભાઈ આયલા આવે છે, અશોકભાઈ ને અનુભાઈ ને બધા. તો આવી રીતે આપણે હવે જઈ અને તમને બતાવીએ આપણે શેત્રુંજી ડેમના દરવાજાનો નજારો કેવો છે. જો કે મેં નીચે જોયું, કારણ કે જો અહીંયા લીમડા આડા પડ્યા છે એટલે પાણી શરૂ છે કે બંધ છે તો આપને નથી ખબર, પણ આ જો નહેરમાં પાણી હાલ્યું જાય છે એ ખબર છે. ધીમે ધીમે છોડેલું છે નહેરમાં પાણી. જો આ નહેર આખી ભરેલી છે. આપણે બતાવીએ નજારો. દરવાજા અત્યારે ખુલ્લા તો છે નહીં, તો તે બતાવું હમણાં તમને દરવાજે તો આપણે પહોંચવા આવ્યા. એ જો આ છે શેત્રુંજી નદીનો દરવાજાનો નજારો.
આવો કંઈક અત્યારનો માહોલ છે. મેં કીધું વાતાવરણ થોડું ખરાબ છે એટલે ચોખ્ખું નથી દેખાતું, પણ જો આવા નજારો છે દરવાજાનો. આવો કંઈક નજારો હતો શેતુજીનો. શેત્રુંજી ફરીને વહી આવ્યા છે. અમારો જો અનુભાઈ ને લતાભાઈ બેન અહીંયા પગી ગયા ને અશોકભાઈ ને અસ્મિતાભાઈ ની પાછળ હાલ્યા આવે છે ને ઝરમર ઝરમર મેં કીધું આમ વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. અને જો હવે ગાડી આપણે અહીંયા પડીએ છે, હવે ગાડી શરૂ કરીએ. બે જવું તમારે અંદર? લ્યો ખોલું લો. એટલે આજનો નજારો કંઈક આવો હતો ને આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. મળીશું આપણે કંઈક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.